એવી તો આપણી ગાડી. ત્યાં ગયા એટલે બેનો, હું કહું બુદ્ધિશાળી બહુ, હાલતા જાય ને ઘેરેથી ઠેલી લીધી. મેં કે આને શું કરવી? કે તમને ન સમજાય, તમે મૂંગા ભરો. હાલો ગયા, મેં બે ટિકિટ લીધી. હું ટિકિટ લેવા ગયો ને એની ઠેલી નાકા કર્યા પોરા, મુનિયો નાખ્યો અંદર, નાકા કર્યા ભેગા. તો અમે તો ટિકિટ લઈને મુનિયો કે મૂંગા મરો, મુનિયો કે મૂંગા મરો ને. અને ભાઈ ટિકિટ લઈને ગયા ને આમ હાલતા ત્યાં ઓલો ટિકિટ ચેક કરવા ટિકિટ આમ બે કપાલ બાલ્કની કે વાંધો નહીં, કે જાઓ. આમ બે ડગલા આવ્યા કઈ બેન ઉભા રહ્યો ભાઈ. મેં ઓને કીધું જો કરી કે મૂંગા મરો મૂંગા મરો, આપણે ઘૂસતા મૂંગા મરો. ઓલો કઈ બેન ઉભા રહ્યો, એ કે આ ઠેલીમાં શું છે, ઠેલીમાં શું છે? કે હું કહું જો પકડાઈ ગયા, આગળ બધું સાફ કરવું જોઈએ. મને કે તમે મૂંગા મરો. એ કે મારા ભાઈ, મારા વીરા, મારા મોભી, એમાં કંઈ નથી, તમારા ભાઈ છે ને ભૂખારવા બહુ છે, એ જરાય ભૂખા ન રહી શકે. આ તો ભાઈ ત્રણ કલાકની પિક્ચર છે કે, એટલે તમારા ભાઈ હાટું ટિફિન લીધું. તો ઓલા બેન ત્યાં જ કહું ટિફિનના ડબરા દઈને રાખો, ડાય ઢોરાય છે. આમ અમુક અમુકને ટ્યુબલાઇટ મોડ્યું થાય કે ડાયર હાવ રેલમ ચેલમ છે ને, ટિફિનના ટાંકણા. કે આ અમુક અમુક ટ્યુબલાઇટ હોવા જ થાય. પછી ઘેરે ચોખવટ કરીને દાંત કાઢજો. પણ ખરેખર પણ અમારી પેલા જો આ મૂળ વાત કે અમે કહેતા હતા ને કે અમને ધન્યવાદ આપો, પણ મારા મત મુજબ જો કે મારી ઉંમર પ્રમાણે મેં જેટલા ગામડા ફેરા એના હિસાબે જો ખરે ખરેખર આ સંસ્કૃતિને કોઈ જીવતી રાખવામાં ધન્યવાદને પાત્ર હોય બાપુ તો વ્યાસના દીકરા. આપણે જેને ભવાઈ મંડળી કહી, કારણ કે જેથી લાઈટ માઇક નહોતા તેથી ગામડે ગામડે જઈને બધી સંસ્કૃતિ આ તો હવે હવે અને ઈ હા હોય હોય તેથી ગામ ગામ નાઈટ નાઈટ કરી સંસ્કૃતિને જીવતી રાખી. અને સાહેબ ગમે ગમે શરૂઆત કરે તો પેલો પેલો એમાં કે અમારી પાસે જે વસ્તુ છે એ કુદરતી છે, પૈસા દેતા ન આવે. નકર હું એટલો કલાકાર આવું સ્ટેજ ઉપર બેઠો મને કોઈ કઈ કામ નજર ન દે, સાહિત્ય તો મને બધું આવડે. પણ આપણે આ નોકરી શીખી, આપણે આમ આમ ઓનલાઈન કરી શીખી તો બધું ગમે એટલું કયો એટલું બોલે. પણ ઈ અમારી પાસે કુદરતી વસ્તુ. અને એક ખાસ ધ્યાન રાખજો, મારા સિવાયના જેટલા કલાકારો છે ને એ તમને બધા પીરહે ની હેલ હેલ, કારણ કે કીર્તન, ઢોલ, પદ, રાસ એ બધું ચોપડીમાં આવે, એને યાદ યાદ રાખો, પાકું કરી શકો. વાત એને જે આપવાનું મારા સિવાય એ ચોપડીમાંથી આપવાનું, મારે તમને જે આપવાનું છે ને ચોપડીમાંથી આપવાનું. આની ચોપડી ન હોય, આ તો ગામ બદલે બદલી જાય. પણ ઈ દીકરા એના પાસે કલા છે, કાંઈ એટલા માટે ધર્મ તો અમારા ગોરાના કલાકારને માતાજી કેવડી કલા જોઈ કુંભારની કારીગરી. ગોરો આખો નીચેથી ગોળ અને ભગવાનની લીલા એવી આપણું માથું ઉપરથી ગોળ, એમાં કાચના ગ્લાસ ચાર, એની માથે પાણી ભરેલું. કોક દીક માથા ઉપર નહીં પણ ઘેરે જમીન ઉપર રાખી ટ્રાય કરી, માથે ગોરો ગોરો ગ્લાસ છટકી જાય. તો મા ભગવતીની દયાથી અમારા ગોરાના કલાકારને એવડી મોટી કલા આપી માતાજી. તો કલા એના પાસે કાયમી માટે ટકી રહે એટલા માટે અમે ધર્મ તો અમે ધર્મ તો કેવો કાઢી જ્યાં જ્યાં આજ અહીં તમારા માતાજી બધો ધર્મ આયા, પણ સાહેબ આ કલા અલગ છે તો આનો ધર્મ અલગ થવો. એટલે આ જેટલા બધા બેઠા અને તમે ગમે એ કાર્યક્રમ કરો, તમારે ઘેરે કોઈ પણ પ્રસંગ કરો, તમે ગમે ગમે સ્થાપના કરો, જે જે પ્રસંગ, પણ જ્યાં તમારી કુળદેવીને તમે યાદ ન કરો અને એનું થાપણ ન થાય ત્યાં સુધી તમારો એક પ્રસંગ અધૂરો. તો આજે પોતપોતાની કુળદેવીના નામ ઉપર કોઈ ખોડિયારની માનતા હોય, કોઈ સોનલ, જે કુળદેવી હોય પોતપોતાની કુળદેવીના નામ ઉપર માતાજીનો ગરબો માતાજીના શિર ઉપર ધારણ કરાવવા માટે સો રૂપિયાનો એક એ માતાજીની ચુંદડી ગણો તો, માતાજીની લાઈફ ગણો તો બધા પૈસા અહીં રહેવાના છે. જેટલા પૈસા આપશો એટલે બધાય મા ભગવતીના નામ ઉપર જો તમને ખોડિયાર ઉપર વિશ્વાસ હોય અને માના સાનિધ્યમાં તમે બેઠા હોય સાહેબ, તો આ કલા અઘરી છે. અઘરી તો એક કામ કરું છું, જીવવા માટે નામ કરું છું, મરવાનું તો હાવ હેલું છે, છતાં મોતની સામે માથ પીડું છું. એવી જાંબાઝ કલા જો અમારા કલાકાર પાસે ટકી રહે એવું તમે ઈચ્છતા હોય તો બધાય પોતપોતાને કુળદેવીના નામ ઉપર જેટલા બેઠા બધા એક એક ફોની નોટ આપી દો. બે નોટ તમારે આપવાના છે. અટાણ સુધી તમારી પાસે એક દહી માગ્યું નથી, મફતમાં કાન ગોપી બતાવી. નકર ગઈ રાતે ખરેખર ભાણે જ મને ખોડિયારમાં સપનામાં આવ્યા હતા. રાતે અઢી ત્રણ થયા હતા. હું ઝપથી બી ગયો, મોટું સ્વરૂપ જોઈને મારા સાથીના પાટિયા ભીહાવા માંડ્યા. પર હેવે રે તા સામેથી અવાજ આવ્યો, બેટા ભીમા. હું કહું તમે? ઈ કે હું માં ખોડિયાર છું. હું કહું બોલો ને માં. બેટા તારું કામ પડ્યું. હા, અમારે ભાણે અતુલભાઈ એમના તરફથી માં ભગવતીના ગરબામાં પાંચ બોલ. હા, કોઈને પાંચ આપવા હોય તો ના નથી. તો માતાજી મને કીધું બેટા તારું કામ પડ્યું. મેં કહ્યું હું કામ પડ્યું? મને કે કાલ સુખપુર જાઉં. કા એ કે મારા મંદિરે જાઉં. કા એ કે ન્યા મારો ભગવાન આવી છે, ભગવાન ભેગા જ હોય. એ કે ન્યા મારો ગરબો કરવો. હું આમાં ગરબો કરવો. એ કે ન્યા મારી બેનું દીકરીઓ જોવાય છે. આમાં ગામ હોય ન્યા તો આવે ને. એ કે બધી બેનું દીકરીઓને કહી દેજે કે મારા ગરબામાં જે જે બેનું દીકરીઓ હો હો રૂપિયા આપશે એને આવતી હાથમ આઠમ ઉપર ત્રણ ત્રણ એક આવશે, જે નહીં આપે એને તૂટીને દૂડું નીકળશે. એટલે ભલે એક બેન પાહાનો હોય તો બે બેનું પચા પચાસ પાર્ટનર થઈ જાવ, એથી કડકાઈ આટો લઈ ગઈ હોય તો પૈસી પૈસીમાં ચાર ચાર પાર્ટનર થઈ જાવ, અને કોઈ ન હોય તો એકાદું બુટી બુટી તોડીને આપી દો, હાલ છે, એનો ભાવ સારો છે. અમારે વિપુલભાઈ એમના તરફથી પાંચ બોલ વધાવો તાલી.
ધનસુખ મનસુખભાઈ, હા એમ પાંચ પાંચ બોલ. અને આમ જો કદાચ મારી વાણીના ઘા તમને લાગી ગયા હોય, સાંભળો બધા, અને દાતારીનો કૂટો ફૂટું ફૂટું થતું હોય અને તેમ તમને એમ થતું દઈ દઉં પાંચસો હજાર દઈ દઉં, ટાંકણે ઝોલું આવી ગયું હોય અને કોઈ રહી ગયા હોય તો દઈ દેજો, અમે કોઈને સટકવા દેવું નહીં. આ અમારો કાયમીનો ધંધો છે. જેની જેની આપ્યા એનો આભાર, નો આપ્યા આપી દેજો, કારણ કે જેવી ભગવાનની મરજી. ચાર મરી ગયા દરજી, દરજીની ભાંગી સોય, ચાર મરી ગયા ભોય, ભોયે મારી સીટી, ચાર મરી ગયા ટીટી, ટીટીના છોકરા કાણિયા, ચાર મરી ગયા વાણિયા, વાણિયા ગયા મારવાડ, ચાર મરી ગયા ભરવાડ, ભરવાડે ખાધી કોબી, ચાર મરી ગયા ધોબી, ધોબીએ કરી ઇસ્ત્રી, ચાર મરી ગયા મિસ્ત્રી, મિસ્ત્રીએ વાંસ્યું સાપુ, ચાર મરી ગયા બાપુ, બાપુ ગયા નાવા, ચાર મરી ગયા બાવા, બાવા જટાબંધી, ચાર મરી ગયા સંધિ, સંધિ ગયા માટેલ, ચાર મરી ગયા પટેલ, પટેલે લીધા ટાયર, ચાર મરી ગયા આયર, આયરે વાવી સોરી, ચાર મરી ગયા કોરી, કોરીએ ભેરી ખોસી, ચાર મરી ગયા મોસી, મોસીએ સીવા જોડા અને હમીહાનના કાન ગોપી જોઈને અટાણે હોહો દીધા વગરના હુઈ જાય બધા ઘોડા. બોલ ખોડિયાર માતની. એ ગાડીઓ વાળો તમારે દેવાનું છો. હાલો નેટ ફ્રી આવે જીઓ વાળા. હાલો હાલો, એવડા એવડા છોકરા પાસે તો કેટલા કેટલા પૈસા હોય. લાવો એક ગોપી ન્યા જાઓ. જયદીપભાઈ અમરુભાઈ વાઘ ખારસિયા એમના તરફથી બસો ને એક રૂપિયો. અર્પલ કુમાર ભીખુભાઈ ક્યાળા સુખપુર એમના તરફથી પાંચસો અને એક રૂપિયો ભેટમાં આવે છે. વધાવો તાલે. હાલો બેનો ને કે હાલો બેનો સાચું કહો, જો તમે રમવા જાઓ એમ નહીં, હા તો કહો, તમે રમવા જાઓ ને હા તમારે તો હું બે ગુલા આવે ને એટલે ખોલાવતી જ નહીં. બે ગુલા આવે એટલે હાયલા જ કરવું, હાયલા જ કરવું, હાયલા જ કરવું. ઘેરે ત્રીજો ગુલો સાની વાત જોઈને તો બેઠો જ છે. હા હા, રમતા હોય તો વાંધો નહીં, કહી દેવાય. આમાં ક્યાં એવું નથી કે રમો રમશો તો જ, નહીં નહીં રમતા હોય તો મેળામાં જાઓ તો પાકીટ પડી જાય, બાકી માતાજી મૂકશે નહીં.
હવે જો એ બેનો એ સો સો રૂપિયા ન આપ્યા હોત ને ભાણે, તો આવું કાપડ આમ આડું બાંધી દેવું હતું, એને ગોરો બતાવો નતો, પછી કેટલું ફ્રીમાં પડી. મોબાઈલ વાહે હોય, કવરમાં રાખ્યા હોય, દઈ દ્યો બધાય. દૂધમાંથી બકાલામાંથી કટકી કરી હોય, પતિદેવ હુઈ ગયા હોય ને એનો શર્ટ ખીલી ટીંગાતો હોય અને સાની મની હોની નોટ હેરવી લીધી હોય, પાછો શર્ટ હતો એ મૂકી દીધો હોય, એ જે કંઈ પાપ થઈ ગયું હોય એ અટાણે હો હો દઈને છૂટી જાવ. અને ભાઈ બેનો પૈસા ન આપે તો કાલથી આપણે છસો નેવાણુંનું રિચાર્જ કરાવી દેવાનું થતું નથી. પછી ભલે જેઠિયાન જોઈ કેમ જોઈ, હા બધા આપી જ દ્યો. ઓલા છોકરા પાસે જવાનું છો, હે આવે ના, એ હા કે ના કંઈક તો તો તમે આયા આવો, તમારે કઈ દેવું ન હોય. આ વીમની માલે પેટ્રોલ દઈ દો, હાલો અઢીસો અઢીસો હાલ છે. આખે મોટરસાયકલ બીજાનું છે તો તો નુકસાની જાય હેલા. હા મૈકુલભાઈ એમના તરફથી એકી સાથે પાંચ બોલ વધાવો તાલીથી. વાહ વાહ મૈકુલભાઈ વાહ. અરે બેનોમાંથી કેટલા વધાવો ભાઈ, એકવાર તાલીથી વધાવો મારી માતાઓ બહેનોને. બોલી દઉં, બોલો પુરુષોત્તમ ભગવાનની. એને તો પુરુષોત્તમ ભગવાન જ વાલા હોય. હારું હારું બહેનો દાન કરતા શીખા ને. તમારે મંડળી જોવા જાવ ને કાન ગોપી હો હો લઈને જ જાવ, મારા જેવો કોક હોય જ. હા ખોટા રહી જાત, ન્યા ખોટા રહી જાત. આને પાઈ દો. આપણે તો આગળ કઈ નહીં હાલે, આપણો ટાર્ગેટ પૂરો થાય પછી જ બધું થાય. મિનિમમ એકસો ને એકાવન બોલ તો થવા જોઈએ.
બા હવે કોઈ બોલ આપવામાં બાકી હોય તો હું આંગળી કરો ન કરે. હા વાહ, હવે આપણે ગણી લઈ. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, સિત્તાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર, સોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, સન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને સો. એ કેટલા છે? ચાર, એકસો ને દસ થયા. એક કોક આપી દે એટલે એકસો ને અગિયાર થઈ જાય. એક એક એક. અને હાલો, આ કેહોદ ને જમાઈ આપી દીધા. હા, એકસો ને અગિયાર બોલ, એકસો ને અગિયાર બોલ થયા છે. વધાવો એકવાર તાલે છે, વધાવો.
હેલો,
જો કે આપણે વગર માગીએ એકસો ને અગિયાર બોલ થઈ ગયા ભગવાન. વાહ,
વાહ ભાઈ વાહ. જો કે સુખપુર ગામને આંગણે આજ આનંદ, આજ ઉત્સવ, આજ દરેક નયનોમાં વરસે સ્નેહ. આ સુંદર મજાના ગોકુળિયા ગામને આંગણે ભલે કાયમ કંચન વરસતા રહે મેઘ. જગત જનની જગદંબા આઈ શ્રી ખોડિયારના પ્રાગટ્ય દિવસ નિમિત્તે તમારું ગામ એટલે કે સુખપુર ગામને આંગણે જે કાનગોપીની મંડળી પોતાની કલા બતાવી રહી છે, એવી અમારે વંથલી તાલુકાના tikar ગામથી અમારા સુખાનજી એવા જગદીશભાઈ આહિરની આ કાનગોપી મંડળી. તો એક ખાસ જાહેરાત અત્રે ઉપસ્થિત આપ સૌ ભક્તજનોને, જો કે લગભગ દરેકના ખીચામાં એન્ડ્રોઈડ મોબાઈલ છે, તો મારે જેમની જેમની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે એમનો થોડોક સહકાર જોઈએ છે, સહયોગ જોઈએ છે, કારણ કે આજનો કાર્યક્રમ જેવી રીતના YouTube channel D R studio Galath એમના ઉપર લાઈવ છે, એવી જ યુટ્યુબની અંદર મારી સામે જે કલાકાર ઊભા છે એવા જગદીશ આહિર ઓફિશિયલ નામની યુટ્યુબ ચેનલ છે, જગદીશ આહિર ઓફિશિયલ. તો મારી આપ સર્વેને વિનંતી છે, આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કારણ કે તમારા સહકાર અને સહયોગથી અમારો ગામડા ગામનો કલાકાર તમારા નાના એવા સહકારથી, નાના એવા સહયોગથી ક્યાંયનો ક્યાંય પહોંચી જશે. તો બધાને વિનંતી છે, જગદીશ આહિર ઓફિશિયલ નામની યુટ્યુબ ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી.
આ હજી શરૂઆત જ છે, બહુ આગળ પૂગવાનું છે.
સખા, પણ મોડું થઈ ગયું તારે.
મોડું મોડું કંઈક નહીં, માતાજી સામું જોઈએ, આપણે સામું.
જે એ
J G D I S S I A H I. અરે એમ એ સુધી ભણેલો છું ગાંડાભાઈ. આ તો હવે ભી ભડકીને સોરે છેડે ઠાકોરજી એમ કે દર્શને આવ્યા.
હા, બધાય થોડો થોડો સહકાર આપજો. જોકે જેટલા જેટલા મારા લાઈવ કર્યા એમાં ઘણા બધા વ્યૂ મને મળે છે. અને એક મારો ખાલી રોટલા ઘડવાનો વિડીયો છે, નાનો ટુકડો, એ બે હજાર ત્રેવીસ સાત નવેમ્બરે મૂકેલો છે કાનગોપી કીર્તન મંડળી પેજમાં. હજી સાત નવેમ્બર બે હજાર પચીસ આવે ને તો બે વર્ષ થાય ને, એકાણું લાખ લોકોએ જોયેલો છે. કેટલો? હા, મારી સાહના તો છે પણ હું ક્યાંય નથી. એટલે હવે બધાને તમારે થોડો થોડો, તો કે આ ભાઈએ મને સપોર્ટ આપ્યો હતો, પણ મને કે લેપટોપ હોય તો લાવો ને, મને કે તમારી ચેનલમાં લાઈવ કરી દઉં. વધાવો એને એકવાર જોરદાર તાલીથી. હા, અને એવા અમારે અતુલભાઈ ગોપી જે ગોરાનો કાર્યક્રમ બતાવે, એમને પણ યુટ્યુબ ચેનલ બનાવેલ છે, અતુલ ગોપી ઓફિશિયલી, જે જાંબાજ કલાકાર તમારી સામે અત્યારે કલા બતાવશે.
હમ
એને ભેગો ભેગો અમારે બે હારી જ મુહૂર્ત કર્યું છે, એટલે એને થોડો થોડો ધક્કો મારીને બધા એમની પણ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરજો. અને કોણ પાંચ જણા પેલા પાંચસો પાંચસો ના દાતા છે ને એ બધા આવી જવાય.
હા, બૂટ ચપ્પલ કાઢીને આવજો.
અને અહીંથી બધાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે સાહેબ, તમે માતાજીના ચરણોની અંદર જે કંઈ ભેટ ધરો, પણ બધાને એકવાર તમે બધાએ હવનમાં લાભ લીધો હોય, બધાય ન બેસી શક્યા હોય કે બેસી શકે, પણ આ માતાજીનું બાનું છે અને બધાને એકવાર માતાજીનો ગરબો માતાજીના શિર ઉપર પધરાવે ને એટલે ખાલી એક એક દહની નોટ લઈને સોટાડવા આવવાનું છે. એ પૈસા હાટું નહીં હો, પણ માતાજીના ગરબાના દર્શન કરવા માટે આવવાનું છે.
હા સખા,
માતાજીના ગરબાના દર્શન કરવાની એક દસની નોટ ખાલી. અને બાપુ, બાપુ આવો, બાપુ તમે ક્યાં રહી જાઓ, બાપુ આવો. અને બહેનોને પણ વિનંતી છે કે બધાય બહેનો એક એક દહની નોટ, પણ એક મારી વિનંતી છે કે જેટલા બહેનો ગરબો વધાવવા આવો ને એ માથે ઓઢીને આવજો, ચૂંદડી રાખજો, સાડીનો શેડો રાખજો, કારણ કે આ સાક્ષાત મા જગ. અને જેટલા ભાઈઓ ગરબો વધાવવા આવે એ ટોપી પહેરી હોય તો ટોપી ઉતારી, બૂટ સંપલ કાઢીને પછી ગરબો વધાવવા આવજો. અને બધાને આવવાનું જ છે. જો અમારી મંડળીમાં તમને અમે હૃદયથી આનંદ કરાવ્યો હોય તો અમારા માન ખાતર ખાલી એક દહની નોટ, એક માવો નથી આવતો બાપુ, દસ રૂપિયા માવો નથી આવતો, પણ એટલા બધા દસ દસ રૂપિયા આપશો ને તો ઘણું બધું ફાયદારૂપ છે. એટલે બધા એકવાર દસ દસ રૂપિયા કાઢી નાખો, જેટલા બેઠા એટલા. અને આ લાઈવમાં એવું થવું જોઈએ કે સુખપુર ગામમાં માં ભગવતી ખોડિયારનો ગરબો રજૂ કર્યો અને એના ગોઠિયુએ આખા આખો ગરબો રૂપિયાથી મઢી દીધો. એટલે એક એક દહની નોટ.
જય હો જય હો.
હા, અને બધાય ગરબાને હાથ અડાડો.
ઉપાડો નીચેથી.
jagabhai જે બોલાવો ખોડિયાર.
બોલ ખોડિયાર માત કી જય, બોલ ખોડિયાર માત કી જય, બોલ ખોડિયાર માત કી જય.
તમે આવી જાઓ. પેલા બધાય ભાઈઓ જેટલા અમારી મંડળીમાં જેને મોજ આવી હોય ને એને જ આવવાનું છે.
હા ભાઈ હા,
બધા એક એક દહની નોટ લઈ અને તૂટ આમ માણસો જ દેખાવા જોઈએ યુટ્યુબમાં, આમાં લાઈવમાં, એટલે ખબર પડે. હા, બધા આવી જાઓ. પછી બેનો બાજુ કલાકાર આવે એટલે બેનો બધા ગરબાને વધાવશે. હા, બેનો થોડીક વાર ખોભરજો એટલે આ આ બાજુ આવે ને પછી છૂટા જોતા હોય તો મગાવી લેજો દસ દસ રૂપિયા. હા, આવી જાઓ બધા.
હાલ
વાહ,
હા ભાઈ હા,
એવી આદ્ય શક્તિ માં ખોડલના સાનિધ્યમાં બેઠા હોય ત્યારે એવા ભાવથી થોડી વાર માં ખોડલને ગરબા સ્વરૂપે ભાવથી સ્તુતિને યાદ કરશું ત્યારે એ માં
હા મારે હા,
સરદારે સિંહણ બની આઈ,
હા સાઉન્ડ હા.
હે મા બાકર મારો બા, હે બાદશાહ અકબરને માર્યો, મારી તું જમી ગયા જ જીવણી, બાદશાહ અકબરને માર્યો, મા તું જમી ગયા જ જીવણી.
જગદંબા તુમા જોગણી, જગદંબા તુમા જોગણી, એ મારી તિહારો જપીએ જા. અખંડ માળી તારા દીવડા બડે, અખંડ માળી તારા દીવડા બડે, માળી પરગટિયા પુયા.
એવી આદ્ય શક્તિને જ્યારે અંતરનો પોકાર કરતા હોય ત્યારે એ તું તો અંતરની વાત જાણે છે આઈ,
હા મારી હા,
તને કાંઈ કેવું પડે નહીં માં, એ તું તો અંતરની વાત જાણે છે આઈ,
જય ખોડિયાર.
તને કાંઈ કેવું પડે નહીં માં, તને કાંઈ કેવું પડે નહીં માં.
બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ ખોડલમાં, નમો મંગલા રૂપ ખોડલ. મુકો હાથ માથે લીધા વારણા તે, બંધાવા સુના ઘેરમાં પારણા તે, બંધાવા સુના ઘેરમાં પારણા તે. બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ ખોડલમાં, નમો મંગલા રૂપ ખોડલમાં. તારે સિંહે સવારી કરવી પડે ના, તારે હાથે તલવાર લેવી પડે ના, તારે હાથે તલવાર લેવી પડે ના. બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ ખોડલમાં, નમો મંગલા રૂપ ખોડલમાં.
એવી આદ્ય શક્તિને અહીંથી વિનવી હોય ત્યારે માં શું કે, હવે મેર કરી દે રે એ ખોડા, લીલા લીલા લેર કરી દે રે. માતાજી તું મેર કરી દે રે. હવે આનંદ થી આનંદ મારે શું, અને ભાઈ બધાય ભેળા રે શું. એ મારી આનંદ થી આનંદ મારે શું, અને ભાઈ બધાય ભેળા રે શું. ખોડલ ને તરવેડો કે શું રે. ભગવતી તું મેર કરી દે ખોડલ લીલા લેર કરી. એ સંત રખીલો છે સોને કઢાએ માં સૂરજને.